Not bad.
હા જો વોટ
એવરેજ ગુજરાતી લોબી.
એ
નાની નાની નાની.
હાલો ગાઈસ, આવી જાય છે રિંગ અંદર પાછો ગેમ પ્લે કરવા. કકળાટ કરાવ્યા ભેરિયાને લઈને, કકળાટ જ છે આખી મેચમાં.
એ તો બધાને ખબર છે તારી છે નાની.
બંદૂક બંદૂક બંદૂક, હું નાની નાની મંડાણા છો હે ભાઈ, મને આમ ચોખવટ પડો ભાઈ.
હા લે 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 લે,
બંદૂક લઈ લે, બંદૂક બંદૂક. એલા એક બંદૂક નથી.
અને M249 મળી ગઈ ને.
ગોળીઓ તો લઈ લો, બંદૂક ન મળે તો એલા હાલને માથું આડોળું કરે. એ બંદો છે.
ચડી જ ગયો એમ તું.
એ મને કિલ નો મળ્યો.
એ મળે કે મળે કે બંદૂક. તને કિલ નથી મળ્યો, અહીંયા બંદૂક માઇન માઇન મળે છે ને કિલ ની પથારી ફેરવે છે. બોલ.
પબજી વાળાના ખાતામાં છે ભાઈ જીએસટી કપાય.
હા એમ. એ હાલ હાલ હવે હેઠે જાય રુદુડા, હેઠે આવ. હાલ હાલ હેઠે આવ, હેઠે આવ.
અરે જા જા જા.
પેલામાં છે કે બીજામાં ખબર નથી. આવતો ના ના નાની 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 આમાં નથી હાલ, બીજામાં લઈ લે.
તો મજા આવે સાચી.
રેકોર્ડિંગ શરૂ જ હોય ભાઈ મરદ માણાને. તું મરદ માણા નહીં હોય.
પાછળથી નો પડ્યો.
બે જણા બેઠા અહીંયા, બે
એ પાછ ઉપર તો ઉપરથી, હું ઉપરથી જાઉં. બરોબર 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 બરોબર.
વાસુદેવ અહીંયા તારી બાજુ ત્યાં હોય, મેં જયો ઉડીને.
હા લે ગયો. બીજો એક ગયો. નાની નાની નાની.
ઢોકળા કાઢો ઢોકળા.
હવે કિલ કેમ ન આવ્યું? હાલો એક કિલ તો આવ્યું, ખાતું તો ખુલ્યું, બાકી બધું જો તેલ લેવા.
હજી એક કિલ નથી આવ્યો મારો.
હવે મારી તો ઓલ ડેટ તો થઈ આખી અહીંયા ભાઈ.
જો મારા માર્કે
એ રુદુડા, એ રુદુ,
ફરી જવું પડશે.
એક એક કિલ મારે એવું ભાઈ.
હા
ઓ વાસુદેવને બમરાયો.
મારી ઉપર ધ્યાન રાખો, મારી ઉપર.
હા તારી વાહે જ છું ભાઈ. હાલ ને કેમ આ ઊંચો નથી થતો?
આવે એટલે
હવે થયો.
અરે
વાહ રુદુ વાહ.
બરોબર હાલ હાલ બચી ગયો કવરમાં.
કવરમાં છો ને? લે આવું છું આવું છું. બરોબર બરોબર. એનો વાંધો નહીં વાંધો નહીં, આવશે તો મારી નાખ્યું. એ ઉડ્યો. એ એમટી કિલ ચોરણીયો હારો ખદડો.
કિલ ચોરી થાય
તારો નહીં, તું મારા કિલ ચોરી કરે છે. આવે છે આવે છે આવે છે. હા
મારજે મારજે.
જો આ કિલે ચોરી જો.
મારો એલા અહીંયા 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 માર
માર હવે.
માર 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 એને માર.
છે જેને મારવાની જરૂર છે એને મારતો નથી અને જેને નથી મારવાનો એના કિલ ચોરી કરે છે.
એમ જ છે ઈ અહીંયા ઝીરો.
ખત.
એમથી તારી સાઈડ ધ્યાન રાખજે ને.
મારી સાઈડ થી જ આવે છે.
અરે અહીંયા આગો છે ઋતુ વાસુદેવ નો વાંધો નહીં, આગો છે.
એ બોટિયા મારે સારો ત્યાં ઊભો ઊભો.
હવે આને મારો હું શેક કોઈ એને મારો એટલે હું શેક.
એલા હેલકીટ મારીને એને મારું ઘડીક ખીમને.
હાલ આ તો ગયો મારી બાજુ વાળો.
ચાકુ બાકુ નાખો મારી ઉપર.
ચાકુ બાકુ નથી.
નથી મળ્યું જ નથી મને.
બરોબર બરોબર.
ઇતના તું કામ
અને
ચાકુ હે?
કરતે.
નાખ નાખ.
માર્યો અહીંયા ઝાડવા પાસે નીચે હતો તે.
ના ના, એને નથી માર્યો, નથી માર્યો.
હા, ઈ ગયો, ઈ તો ગયો.
એલા ભાઈ ન્યા ક્યાં ગઈ છે? ચોર્યો દિનકો હારો કેવો ઝાડવામાં ઊભો હતો.
અહીંયા ક્યાં છે? બરોબર
હું ફિનિશ કરવા તા હારાને.
ચાકુ મળી ગયો.
હીલિંગ હે?
છે ને.
કરી લે ફિનિશ તું. હા, ટેમ્ફર મળી.
ન્યા હે બંદા જોજે વાસુદેવ.
ચાકુ
ઓલા મેડલ ખોલી નાખ્યું કે?
ના ના,
નહીં ખોલ નાખ્યું કેવું?
જાજા કવર આપું છું. જાજા જાજા. હાલી નોક.
દાદા નો કરે છે.
અરે નોક થઈ ગયો ભાઈ.
લ્યો.
ઉપર છે બંદો.
માથું હવે મેળું, વેસ્ટ તો મેળું જ નથી ભાઈ હજી.
અહીંયા છે એક બંદો.
હા તો હાલ હવે ઘરી બાજુ હું ના છે તો હવે હાલો ઉડો ઉડો, ખાલી કરો હવે.
નો ખાલી.
ચાર બંદા જ કેટલા? 4 ને 11 છે એટલે કેટલા? 6 બંદા છે.
એક ઉપર બંદો છે.
6 ને 7. અહીંયા બે બંદા મારી પાસે. એક ભાગી ગયો,
બરાબર.
એક વયો ગયો સેન્ટર બાજુ.
અરે તારી માસી, આયા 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 કેમ્પર છે.
ઉભો ઉભો ઉભો.
રિલોડ છે, રિલોડ આવી ગયું. મારજે મારજે, રિલોડ આવી ગયું.
એક ગોળીનો છે એ.
પકડ પકડ, કોણ છે? પકડ જલ્દી.
મને હેઠેથી માર્યો.
અક્ષય, અરે એ રુદુ આ બાજુ આવ ને રુદુ.
आगे विषय संभल के जा।
બે આ બાજુ, બે આ બાજુ, બે આ બાજુ.
વાહ વાહ રુદુ વાહ.
ઇન્જેક્શન આપો, જલ્દી આવો.
મારો કલેજો મારે છે હો ભાઈ, મારો ડેડલી ડુઓ બમરા બધાને જો તો સ્ટાર લઈ લીધો.
હજી એક થયો, હજી એક.
અરે રુદુ જલ્દી અહીંયા આવ ને, તું અહીંયા આવ ને
માર તું.
आगे विषय
ખાલી. મને પકડ, મને પકડ.
ઈ નોક છે વાસુદેવી, નોક છે, અહીંયા બંદો નથી.
પકડ.
હા વાહ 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 વાહ
ના વાસુદેવ બોલો.
વચ્ચે હીલિંગ હીલિંગ મેં હીલિંગ
આ વાહ વાહ વાહ.
એવો હતો
મેં
હિલિંગ હિલિંગ હાલે તું.
કેમ્પર.
હેલકીટ માર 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 માર.
હીલિંગ મેં હીલિંગ મેં ગમે એની પાસે હોય.
મારી એક છે. ક્યાં મૂકી?
લે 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 લે. લે લે લે.
ઉભો રહે. હવે કોને કરું, કોને કરું છું બોલ.
અરે નથી કરવું, મારી પાસે છે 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 છે.
કોઈને નથી કરવું ભાઈ.
અક્ષય આગળ છે.
હાલ હાલ સેન્ટ્રલ
મેં મૂકી હીલિંગ.
ઓલા વચ્ચેનું ખોલ છે.
સેન્ટ્રલ માર બાકાજી કી ઉ માર હાલ હાલ.
હાલો હાલો મોર.
હીલિંગ કરું.
ખોલ્યું તો છે નહીં હજી. એ બસ વચ્ચે વાળા જ લીધા. ઉપર શું છે? ઉપર ફૂટ એવું આવ્યું એવું.
એ ઘાત લગાવીને બેઠા છે હો, ધ્યાન રાખજો. ઓલી બે ખૂણા છે ને બે બાજુના, ત્યાં જ છે લગભગ. આ લૂંટણી એ ખોલવાનું બોલ.
આને અહીંયા ઠેઠ આવું છું.
અહીંયા બે દે લોકેશન જોવા દે ભાઈ, કઈ હલચલ થાય તો હમણાં ખબર. કોઈ છે વાસુદેવ તો કહેજે હો ભાઈ, ત્યાંથી દેખાય તો તને. ઓલો જો બોટી હિબ્બાવે, વાંથી કોઈ નથી આવતું ને? લ્યો ક્યાં એ જો ઉભો.
એ એ
ઇતના તું કામ કરતી.
જલ્દી એ અહીંયા
લા ઉપર.
કેટલા બંદા છે?
વાસુદેવ તું અંદર આવે એમને મેં કીધું તું ઉપર છે.
તને હું ઉપર છે વાસો તને યુજી થી મારો એ કેનો કઈથી.
ઉભો રે, ઉભો રે. અરે મારી ગયો તોય તે બોલ. અરે એ ઉપર હતો, ઉપર ઓલો બંદો આવે જો કેમ્પિંગ કરે ઉપર.
એક બંદો હજી છે તો જ આ નોક થયો ભાઈ.
યુજી થી મારી ગયો અહીંયા કા.
કાંઈક જાતો તો ઢળે ઢળે.
એ હેઠે છે, એ હેઠે છે, જવું છે. જો ના, અરે હું કહેવાય જોજો, અહીંયા હેઠે ઓલું બોલાવ્યું ડ્રોપ.
એક તો ઉપર છે કે બહાર છે કોને ખબર ક્યાં છે.
જો બોલાવ્યું.
ક્યાં નથી આવું?
જાવ છું જ્યાં હોય ત્યાં.
અક્ષય, અક્ષય કેટલા?
બીજે વાળું ડ્રોપ.
એ સામે છે. એ ઓ હોજ વાળી દીધો તો હો ભાઈ.
સરકારી ડ્રોપ ક્યાં પડ્યું?
વેસ્ટ નહોતો મારી પાસે, રહી ગયો.
હતી. હું તારી બાજુ જ આવું છું.
મારી ઉપર જ છે એમટી, એક જ બંદો છે.
સમજી જોવા દે મને.
એ ઓલા ખોલે નહીં હો, પૂરું કરજો.
અરે નો ખોલવા દે, કલ્લે ખાલી કરી નાખું મારા ભાઈ. તને ડબલ રિકોલ અપાવવાનું છે ડાર્લિંગ.
ક્યાં છે આગળ?
મારી ઉપર, મારી ઉપર એમટી.
હે તારી
હા હવે અહીંયા બહારની સાઈડ.
आगे विषय है, संभल के जाना।
મારી પાસે તો બોમ્બ મોલી નથી ભાઈ, નકર તો મેં કરી નાખ્યો હોય.
નેડ કરે પેલા
ઉપર ઓલાની પેટીમાં લૂંટતા હોય કઈ હોય તો.
દોડે છે અહીંયા. હા, આને ઉતરવા દે. આ હજી ઉતરો નહીં, બોલ કેવો હે.
બરોબર, અમે જે ઉતરવી છે. એ કવરમાં ઉતરજે.
ખોલ ખોલ, હું કવર આપું છું ફૂલ, તું મુંજામાં.
ઉભો રહેજો, હું કહું ને પછી ખોલજો.
હા હા ભાઈ ખોલ
ખોલ હાલ.
ખોલી દો, ખોલી દો, ખોલી દો.
ખોલ ખોલ, હું અહીં ઊભો.
બોલે બોલે બોલે.
ખોલે નહીં બોલાય.
બોલાવ્યા.
હાલી ભાગી ગયો,
તો બંધ આવ્યો વાસુદેવ.
ભાગી ગયો, ભાગી ગયો. કલેજ ચાસની ઓર ભેજા ફૂલ ફ્રાય. હાલ હું આ ખોલો એનું લોકેશન ગોતું છું.
ભાગી ગયો.
હાલ
એક જ લીધો.
ઈ ભાગી ગયો ઈ આગળ.
ભાગ્યો તો ન હોય. જોર્યો આગળ
હા એ
હા, એ રહ્યો, જોઈ રહ્યો મારો.
જો 70 મીટર બેઠો. હાલો હાલો બમરાઈ દો.
Let's go. Let's go.
પાછળ છે, પાછળ છે બંને.
Watch out.
એ પથરા પાછળ.
Watch out.
હાલ હાલ જા જા, હું અહીંથી કવર આપું. તું મુંજામાં તમ તારે બસ. તું માર્યા રાખ રુદુડા, હું તારી હારે છું.
એ મરી ગયો. કેવો હે આ કિલ ચોર.
એ ના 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 ના.
ઉપર જ હતો. હજી છે ઈ ન્યા ન્યા જ હતો ખદડો.
ત્યાંથી ક્યાં જાહે ભાગી ભાગીને ઓપનમાં હાવ ક્યાંય નહીં જાય ભાઈ.
कार में बैठ रहे, कार में बैठ रहे।
હાલે ફોરેક જોતો હોય તો કાઢો, રેડ ડોટે કાઢો ભાઈ. સ્ટિંગ કાઢી નાખી.
હા, અહીંયા હું તો જો ખદડો.
મારો મારો ક્યાં છે?
ક્યાં છે? માર કરને પણ.
લ્યો રુદુડો મારી જ નાખે તો ઘડીક વાર રહ્યો જ ને તો.
Awesome. Awesome.
ખદડો
તારી એડ ભાઈ એ તો એમ જ હોય ભાઈ, મરદ માણા કોને કઈ.
રુદુ તો હારો તરત કિલ લેવા આવી જાય ફટ કરતા.
તરત જ મૂકવાનું તો થતું જ નથી.
મને ખબર હતી એટલે મેં એડબ્લ્યુ ને એમજી બે પેલા ઉપાડ લીધી, પછી આને રીકલ કર્યો અને એડવાન્સ ઉપાડ લીધું.
હાલ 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 હાલ.
<laughs>
જો નકર ઉપર છે હારું બધું.
કે એમટી કેવા બાયું જતા કરે કે લીટી લીટી મરદ મરદ. એમટી કઈ બોલ્યો કેમ નહીં? મેં તને એટલું કીધું હે તો
શાંતિ રાખતું, દલાલી ઘરમાં દલાલી ઘરમાં.
બળી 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 ખટારો નીકળો જો.
અક્ષય અહીંયા કઈ દેખાય?
ક્યાં ક્યાં?
માર
લે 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 લે
જો ઓલા જદીનો મારી ગયા તમારા.
ના AWM મારી પાછી લે હારા ખદડાય.
અરે મેં તો બોડી
જો
હવે
માર્યો, નકર હેડ મારે તું.
લગાયો.
મેં બોડી માર્યો હાથે કરી ડેમેજ કરવા,
હવે બોડી વાળીની બેટ ને સાની મુની બોડીમાં એડો હેડ એડો નહીં એમ કે.
નકર મને તો નકર હેડ સામું દેખાતું હતું, લેવલ 1 નું હતું.
હવે હામ હું દેખાતું હોય
લે ને, મેં હાવ પગ બાજુ મારી, પગ બાજુ.
એ હેડ એડો નહીં ભાઈ તારો.
બોટિયો હતો, બોટિયો.
મેં પગ બાજુ હાવ મારી ભાઈ બન.
ના ના, એને તો હેડ જ મારો હતો, પણ એને બોડી અડી ગયો.
હા એમ હેડ
અરે તારો હવે મેં પગમાં મારી, તારી માસીનો પીકો હમણાં તારી જેવો થોડોક છું આવ.
હમ હમ.
હેડ એડો નહીં ભાઈ. રાખલા જા જા ખદડા AWM માગતા નથી આવડતી.
લે હાલે લે. આની પેલા ખબર ને કેટલા હેડ માર્યા તારી મોઢાની સામે? તને જ બચાવ્યો તો હેડ મારીને.
કોણ કોને?
આયા જ છે, તું જ્યાં છો ત્યાં જ તે બચાવ્યો તો.
મને મને કેદી કેદી ની વાત કરે છે ભાઈ તું? હે ભાઈ એ એને બિહાર થાવ.
જા એટલે વાસુદેવ એને.
હાલ હાલ બે બે
હાલ ને તું મારો ઝાલિયો તો નહીં કરતા તો મને બે હાલ.
બીજો બીજો ઓપ્શન
બગા. હા આવે છે ગાઈજીસ. એ બોટીયો હારો એની પાસે જો
એ પડી, એને પડી ગઈ બોલ, આ ઉપડી ગઈ છે.
ગાઈજીસ. હું વિચારતો હતો કે એકાદો રેન્ક પુશનો વિડીયો મૂકો કે
હજી નથી એમ કે
અરે અડી AWM અડી.
હું અમે રેન્ક પુશ મારું હાલે છે અત્યારે એમ
આમ તો આમ જ
કોઈ નહીં હોય ઇવેન્ટ.
તો થોડુંક થોડુંક
આમ હતી, આમ કરી ખાડ કરતી અડા દીધી.
કેટલાક 400 450 પોઈન્ટ ઘટે છે, થઈ જાય તો મારા ભાઈ
આમાં એડી એમ દેખાય.
અરે તારી એક ગોળીમાં, એક બે ગોળીમાં મર્યો હાવ.
જો કે હું કરી જ નાખીશ, ડેઈલીનું પ્લસ તો કરું.
જો flare drop,
હાલ હાલ જવા દે જવા દે કે તમને ખબર પડે કોન્કરર લોબી કેવી હોય એની માંથી છેલ્લા ઝોનમાં
flare drop, flare drop.
અરે યાર સ્નાઇપિંગ કરવી છે.
કઈ ભી પડી જાય ત્રી ત્રી બંદા વિધા હોય.
સ્કોપ નથી ને પણ 4x જ છે. આપો ને કાંઈક 4 6x જેવો.
એક ડોટ.
એ તું મરવી ન દેતો હો, તું લઈને તો આવ્યો છો મને અહીંયા પારકા ગામમાં.
રેડ ડોટ માં આગળ છે, એક્સ્ટ્રા છે એ તો.
જો મારે કોકને બોટિયો માર્યો બોલો લાય.
ઉભો રે, આવું ઉભો રે, હેડશોટ મારું, ઉભો રે.
એ બંદા જ છે, બંદા છે જો મશીન ગન યુજી બુજી બધું આકે.
હા જો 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 જો.
એ આમાં જ છે, આમાં છે.
બાજુમાં હે કોક. આમાં જ છે ઉપર.
તું બાજુ કા રિયલમીની હેન્ડસ્પ્રી વાપરે તોય ખબર નથી પડતી. એની કરતાં મારી પાસે હેડફોન લઈ લે JBL ના ભાઈ.
એ રાખને રાખને, જો આમો દેખાય ઓલો ટકો.
લ્યો બોટિયો હતો.
જો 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 જો,
ક્યાં ક્યાં ક્યાં?
એ ગાડી કાઢી.
ગાડી નીકળી, ગાડી
નથી સેન્ટરમાં કોઈ ભાઈ,
ક્યાંથી નીકળી?
એ તો મને નથી ખબર ભાઈ.
ઓરે જાય.
જો જાય એલા માથું આગું રાખ ને તારું.
હું તો લે.
ના ના, જો ઓલા
અરે આખો એરિયલ શેરીમાં
અરે રે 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 રે, ક્યાં ગયો?
લા
અહીંયાથી પડે છે.
એલા ઝાડવા હારા કપી નથી નાખતા, નેડા નેડ કરે છે. મેં ને કદું કી લાવતું હોય ત્યાં ઝાડવા આડ આવી જાય.
ઘરમાંથી પડી.
એને હું છત વાળાને મારે તમને
એ ગાડી તો અહીંયા ઊભી છે. હું
AWM શીખવાડું.
ઈ હારો કંઈક હટકી ગયો,
અહીંયા જો ગાડી ફોડી નાખી, બંદો નથી દેખાતો.
એ ગાડી મૂકીને વયો ગયો ભાઈ, સેફ થઈ ગયો ભાઈ.
એ તો ઓલા બંદા ઓલા માર્યો હશે ને, પણ ઉપર લઈ
સેન્ટર
એ ગાડી લેતા આવજે,
ગયો છે તારો
મેનમાં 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 આવ
છેલ્લેથી ગાડી લેતા આવજે.
એનમાં હતો ફાયરિંગ આવ્યું.
મેનમાં. હવે કોઈ ઈ દિશે ભાગી ગયો. જો ને આપણે આવ્યા તો
અમારી ઉપર જ ફાયરિંગ કર્યું ભાઈ.
રિકોલ કરવા વયો ગયો છે ભાઈ.
લાવ અહીંયાથી ગાડી લેતા આય.
ઈ બધું ગયું તેલ લેવા ભાઈ, અહીંયા કોઈ નથી. નીકળો નીકળો અહીંથી. હાલો
A few moments later.
તો
છે કોઈ પહોંચેંગી રિકોલ લાવો. હાલો હાલો, છે કોઈ, છે કોઈ?
એનમાં હજી એક હતો અમારી ઉપર ફાયરિંગ કરતો.
કનેક્શન 1 2 3 4
મેઇનમાંથી અમને ફાયર કર્યું ને, અમારી ઉપર ફાયર કર્યું.
હા ન્યા છે બંદા, ન હોય તો અહીંયા અહીંયા છે.
નથી કોઈ અહીંયા. હા લે આવું.
હાલે હાલે,
ક્યાં છો તું? છો જ ક્યાં મને ઈ કે?
કઈ જગ્યાએ?
ઓહો તું અહીંયા જ છો.
અહીંયા રેડ ઘરમાં
આ ઘરે છે જો, આ મારા માર્ક વાળો
ચાર ઘરે, ઓલા ચાર
હાલો એક નોક. કેટલા છે? લ્યો ગેવ આપી દીધો.
ગયો આપી દીધો.
લ્યો
હું એ
અરે
એક જ હતો, એક જ
બીજ એને ખબર છે
ફેરી કાઢી ભાઈ.
હતો, જવા દે. હવે
અક્ષય આવે છે ભાઈ. આગો રહેવા દે, મને ગેવ આપી દેવા દે.
બધા આવે છે કે ગાડી અલગ છે?
બગલું બગલું છે કે
ના ના રિકોલ ફેરી પિયર રિકોલ હે ભાઈ, માછલું હતું.
બગલું? જો બગલું. એ એમટી ભાઈ તું આગ, મારે નથી આગવી ભાઈ, તારે લેવી હોય ત્યાં લઈ લે. અરે ભાઈ હાલે 1 2 3.
અપાર્ટમેન્ટમાં જ ટાઈમ લાગે.
હાક ભાઈ હાક તું, કારણ કે આપણને ખબર આપણે ચાલતી ગાડીએ મારવા વાળા છે ભાઈ.
એ લોટેડ હશે કે નથી લોટેડ?
આપણને ગાડી હાંકતો આવડે નહીં ભાઈ, આપણે મારી નથી છે ગમે એને. જવા દે મિની ઇવેન્ટ જવા દે, કોઈ હોય તો બોલા બોલા તો નહીં પણ
લોટેડ હતું વાસુદેવ.
ઓલાને ખબર પડી.
બમરાવતા એમ.
જાય જાય.
કવર કરી લીધું ગાઈજીસ, કવર કરી લીધું ગાઈજીસ. આપણે ઉપર જોઈ લો દે મને પેલા. હાલો નથી કોઈ. એમાં કેવું છે, થોડોક કામમાં છું. આપણે કેટલી તારીખ થઈ આજે? 16 17 થઈ ને 17, હજી 4-5 દી થાય પછી રોજના રોજ આપણા વિડીયો આવશે. એટલે પછી તો શનિ રવિ લાઈવ સ્ટ્રીમ કરશું.
આમ રિકોલ
અત્યારે થોડોક એવો હલવાણો છું ને કામમાં, મને ટાઈમ જ નથી મળતો વિડીયો એડિટિંગ કરવાનો,
आगे विषय संभल के जा।
અલોણી જાને.
એટલે થોડાક દી એવું રહે.
જા ભાઈ મોન્સ્ટર.
બાકી તો બાકાજીકી તો આપણી રોજની થાય જ તે ભાઈ.
જો અમે રિકોલ બાજુ, રિકોલ બાજુ, રિકોલ બાજુ છે.
ગાડી
એ ઉચરા ઉચરા, એ એમાં ઉચરા જોરિયા રાખને ક્યાંક રાખને તો મારવી રાખ.
આને મારો વાસુદેવ.
તમે બે છો ક્યાં?
આગળ લે, આગળ લે, આગળ લે.
મારા
એ એમાંથી બે કોના કિલ કોના છે?
અરે
એ બે નોક પડ્યા હતા એમાંથી. લ્યો ઈ કિલે વયો ગયો. એ ઓ આને કેટલું ડેમેજ આપ્યું હતું?
કેવો ભાગે હે બોલ, કેવો ભાગે હે તરત.
હાલ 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 ગાડીમાં બેઠ
कार में बैठे।
જાવી ને હાલ ને. એટલે આ લૂંટણીઓ લૂંટતો હતો, આને કાંઈ ધંધો જ નથી.
ઉભો રહે.
લૂંટણીઓ છે એક નંબરનો
આમાં હોવું જો, આમ હોય કાક.
P19 પેટી લઈ લીધી ને.
ઠોયકો હારો. ઓય ન્યા બાદણ થઈ જો ના તું લાલ ઘરમાં
90 ઉપાડું છું પણ મને છે ને ભરવાય મારી ગોળી.
અહીંયા એક ઉપર આવ્યો હોય કાંઈ જો લાલ ઘરમાં.
Danger है, डेंजर है।
બોમ્બ મોલ્યું કરે છે જો ને. તો હેલા બોમ્બ ધડીકા ધડીકા હાલે.
आगे विषय संभल के जरा।
आगे विषय संभल के जा।
અહીંયા બે નો કરતા તારા માર્કે.
એ પણ કોના હતા? મેં ફિનિશ કર્યા જ નહીં, મને ખબર હતી આપણા ભેરિયાના છે ને એટલે
લાલ ઘર વાળો નો, લાલ ઘર વાળો નો, લાલ
નહીં, ઓલા રુદુએ કર્યો હતો ને એકને.
એટલે જ મેં ફિનિશ ન કર્યા.
ઘર વાળો નો થયો.
ખાલે હાલ હાલ
બેઠ બેઠ.
હાલ જાય હાલ.
હાલ હાલ.
બરોબર, હું હીલ કરી દઉં.
અમે ટ્રિપલ બાજુ જાવી.
નીકળ નીકળ નીકળ, તું નીકળ, હું ઉડીને આવું.
એ ગાડી એવી, ગાડી એવી એમથી માર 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 માર.
અમારી પાછળ ગાડી આવી.
ક્યાં છે?
આવજે દે ના હોય આ સાઈડ આવી.
એ લે લે લે. આ ક્યાં સ્કોપ ખુલ્યો?
એ તારી માસનો ભાગી.
એક ગોળીનો આઈડી મારી.
ઉપર વાળો નોક છે, ટેન્શન.
કેવો ભાગ્યો હે, કેવો ભાગ્યો, ક્યાં ભાગી ગયો?
અહીંયા અહીંયા વાસુદેવ કવર આપજે, હું મરી.
એ આવ્યો આવ્યો, હું ભાગ્યો જો.
ઈ નો કીધું.
એ ઓ એ રહી ગયો ભાઈ.
એની માડે. હા, દે દે ઇન્જેક્શન માર.
જો એ ન પડ્યો હોત ને મારાથી તો મને ઉડાડી દેત ગાડીથી. એ ગારે બે ને હોજવાડી નુયો જાત.
એ આ કઈ
डेंजर है, डेंजर है।
ક્યાં ક્યાં છે, ક્યાં છે?
બેન્ટલે પડી, બેન્ટલે પડી, બેન્ટલે પડી.
ઠીક હા, મારી પાસે કેસરી કલરની જાય.
હા, અહીંયા પડી, ગાડી પડી.
આગળ શું, આગળના ઘરમાં
હા, કૂપ છે, કૂપરની સ્કીન છે, કૂપની સ્કીન ભાઈ બહુ ઓછી જ દેખાય.
હાલો પૂરું
ઈ હાલ પૂરું. અમારે અહીંયા પૂરું, અમારે અહીંયા પૂરું.
ભાઈ. અમે અહીંયા એકનું પૂરું કર્યું ભાઈ, અમે કાંઈ કર્યું નથી લીલ.
ઉપર મોલી કરેલી છે, ધ્યાન રાખજો.
એ મર ગયે મર ગયે, ક્યાં ખેલો? ઓલી છોકરી હતી કે ક્યાં ખેલો.
અરે અરે અરે
Got supplies on me. Supplies on me.
આમાં જ મજા આવી ગયો વાપરવાની.
અરે ભાઈ, ફાર્મસ તો ઓજી ગન છે, ઓજી ભાઈ.
એમજી પડી આમાં.
ભાઈ હાલ હાલ, બંદા પાસે જવા દે.
નહીં, પેટ્રોલ નથી, પેટ્રોલ નથી હો.
એમાં પી અહીંયા હું માર્ક કર્યું છે?
અરે ઓલી પાછળની ગાડી લઈ ને, પાછળ ગાડી નથી લઈ ગયો.
એ એર ડ્રોપ છે, એર ડ્રોપ આવી ગયો.
એટલે એક ટાયર ફૂટવું હશે તો સારી ગાડી
હાલ એર ડ્રોપ.
અરે કૂપ છે, આ કૂપરની સ્કીન છે ભાઈ, હાલે જ છે. કેવી ચમકે કેવી છે.
એ
હા, એક કામ કરાય, પેટ્રોલ ગોત મારી આપણે આ કાઢી ચાર ચાર ઉતાર લે.
ફાર્મસ તો એક નંબર હાલે ભાઈ. ટર જાય ટર ગોળીઓ, 6-7 ગોળી તો ઘણી બંદર નોક કરવા.
એ ગાડી મારી પાસે
તો મારને પણ શું કરે છો?
છે. ઓલા ભાઈ ગાડી આવી
અરે માય ગયો, ઈ મરી જાય તો હાલ તો આપણે કામ કર.
<laughs> જો રુદડા તને કેવું એટલે કવાને ન રમાડા રાકાને.
જો આવે ઉપરથી
આ સાઈડ બોલે, આ સાઈડ જશે, આ સાઈડ જશે.
આ રાકો છે ને રમાડાય નહીં એમટી ને.
લઈ લે મારા લો, લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે, આખો આખો લઈ લે, આખો આખો લે, માર લે માર લે મને.
<laughs> કેવું કોને કહે છે આ એમટી ને કે જો એમટી તને કેવું કે જો એમટી
એમ બરોબર આપે છે.
એ આવે એલા મારજો.
ક્યાં છે પણ દેખાવું જોવે ને કાંઈ.
હજી એક પથ્થર જ છે.
એ લ્યો, કેન્સલ થઈ ગયું.
ગાડી તો દેખાણી પણ બહુ આગી છે.
અમને આયા નથી દેખાતું ભાઈ કોઈ. તું માર્યા કર એકલો.
હા, એકને તો માર્યો.
હે માર. ઓલો ગાડી લઈને ભાગી ગયો.
આવું છું હું, આ બાજુ ઉપર જાઉં છું, ત્યાંથી મને બંદા
ઝીરો રિકોઇલ.
એ ઉપર જાઉં છું, અહીંથી મને દેખાય રુદુડા, તો તને કવર આપું.
હા દેખાય. અહીંયાથી તો દેખાતા ગાડી દેખાતા, ગાડી હળગાવી દીધી. એ એમ તો ઓલાની હેલ્થ.
પેટ્રોલે પૂરું થઈ ગયું ભાઈ, ટાણે જ છે.
આવ્યો,
ક્યાં છે બંદો?
હા, મારે નાખાય એ
માર નાખ્યો એ.
હજી હશે.
હજી બે છે, હું માર નાખ્યો. આવો નહીં, અહીં ઉપર છે.
ફાટી રે હો રુદુડાની, ફાટી રે ફાટી રે ફાટી રે.
કેમ તારી ફાટે હે?
હા
કહેવાય ને તો પેલા અમે તું મારી દઈશ.
હાલ એક નોક. એ હાલ આપણે તો ખાતે આવી ગયું ભાઈ. નગર હાર એ એક છેલ્લો ભાગતો હતો, હાલતો હાલતો ઓલું કરીને ભાગતો હતો.
હા છેલ્લો બચેલો. પૂરું થઈ ગયું.
જોરિયો જોરિયો મારી આગળ. એ મારતો નહીં હો રાખલા. એની ભાઈ એડવાન્સ છે ને, એ એક એની ભાઈ એડવાન્ટેજ છે યાર.
ઉડું એલા.
એ અહીંયા પાછળ જ છે.
અરે અહીંયા જ છે મારી આગળ, જો મારી નાખો. એની ભાઈ એડવાન્સ છે ને એટલે ઉડી ઉડીને તરત પોગી જાય.
ફાર્મસ તો જો જીરો રિકોઇલ હાલે.
એ તો હાલે ભાઈ, આમ વાત જ અલગ છે.
એ તો હાંકતા આવડતી હોય તો હાલે. એ બિહાર, એ બિહાર, એ ઉભો રે, એ રાકા ઉભો રે ખદડા.
એ કામ ઘટે નો અંદર.
હું ડ્રોપ લૂંટીને આવું.
હા, તારી જિંદગીમાં ધૂળ પડી.
મારે એ નીચેથી
એ બંદા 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 બંદા,
હાલે હાલે.
અવાજ આવ્યો.
મારો મારો.
મારે રી બેન ને
એ જો એડવાન્સ કરીને એ જો હારો ઘડીકમાં તો નાનો નાય પોગી ગયો. એ બે બે ઓપનમાં. એ ઓ એ કિલ ચોરી ગયો એક હારો ખદડો રાખલો.
<laughs>
એક જ ગોળી મારી હો, ખાલી એક. હવે માય બે ગોળી એક જ મારી ભાઈ.
બે ગોળી હતી એની વાહે વાહે.
ઈ મેં છે ને એમ ઓલામાં ફેરવી લીધો.
60માં બે બતાવે, ઓલામાં એક બતાવે, એવું છે.
મેં કીધું એનું કિલ આવી જતા તો મારું કિલ આવી ગયું.
એ નમૂનો 60 વાળો જ છે. ઓય
હવે આમાં પેટ્રોલ જ નથી, હું એ કરે.
P90 હતી.
4 ને 4 6 બંદા છે ભાઈ હજી. હું હવામાંથી બંદા ગોતો ભાઈ, એટલા ઊંચેથી એકાદો દેખાય છે ને.
એ AWM પડી નથી છે ગોળી એમટી.
દેખા
ના ના, મેં ટેમ્પો લઈ લીધી.
કોઈ દેખાણું નહીં બોલ.
હા બેન્ટી નો.
બેન્ટલીમાં પેટ્રોલ હાવ પતી ગયું.
એક પોર્શ ઓર બેન્ટલી થી જોડી રખા પોર.
ગાડી જ નથી. જો અહીંયા ઓપન માં આવે ઉડીને.
ક્યાં ક્યાં માર્કર?
ક્યાં ક્યાં માર્ક કર.
હાલ ઓકે ઓકે, ટીલડું આવ્યું, ટીલડું.
એડવાન્સ કર્યું ભાઈ, જો સપોર્ટ આપવાનો.
દેખાય નહીં તોય મારું ઈ Axay gaming દેખાય નહીં તોય મારો ભાઈ એને મરદ.
લે પડી ગયો બિચારો.
મારી ઉપર ગાડી, મારી ઉપર ગાડી
બાકી તમે બધાને દેખાય તોય તમે મરી ન શકો. તું ભલે મરી જા ભાઈ, તમે બહુ
ક્યાં છે ક્યાં છે? માર્ક
ક્યાં નોક કર્યો એલા?
કિલ ચોર્યા છે ભાઈ મારા. એમટીઆર કેટલા કિલ ચોર્યા? તે 2 કિલ ચોર્યા. હામાં રુદુડાના કિલ ચોરણીઓ.
ઉપર નો છે.
રુદુડા તો હજી નથી ચોર્યું એક કઈ.
જીરો નીકળ્યો. એકનો નોક થઈ ગયો, એકને બહુ ડેમેજ કરી નાખ્યો.
એ રુદુડા ફિનિશ લે ને.
એમટી વાળા પછી
હાલ ઓકે આવી ગયો. હાલ
અહીંયા પૂરું આખી
તારો છે
એ અહીંથી ગોળી ફૂટી.
સ્કોડ પતી ગઈ.
ક્યાં છે આ? દેખાય છે
એ જ જો.
રુદુડા?
અને આડો.
કેની કેની કેની? પાકું તો ઉભો રે, તો આરામ હુતો હુતો મારા દે જરીક એવું ડોકાશું કરે
હા હોય હો.
પાકું ને?
તોય કિલ તો એ જો હુતો.
હા, દેખાતું નથી.
એ તારી ઓટો છે આની પાસે, તારી ઓટો થઈ જાય ન્યા જાય તો.
હા, જોતો જોતો ક્યાં મારતો તું, ક્યાં માર્યો?
એ ન્યાય છે, ન્યાય છે હજી.
હા, ઈ બીજો માર્યો ઓલા પણ છે જ.
એ ન્યા છે તા ન્યા છે હજી.
હજી ન્યાય છે તું.
હાલો,
એ આ ઓટો થઈ જાય હારું,
ઈ નો.
397 અહીંયા
ઓટો થયાનો વાંધો નથી.
એ ઓલા ફિનિશ નાખ, ફિનિશ નાખ ઓલા.
જો કિલ ચોરી જો ખદડો હારો.
અહીંયા લોકેશન માર્ક.
વાંધો આનો હતો ભાઈ, રાખલાનો.
We are number one.
ચાર હતા તોય છેલ્લે ત્રણ તો લઈ લીધા.
ત્રણમાંથી હું મફતનો રુદોડો તો લઈ.
આ વખતે 13 કરી લીધા છે જો, કિલ ચોરી કરીને 13 કરી લીધા.
હાલો બહાર આવો, હું બહાર આવો. તો એમવીપી તો તારો ભાઈ જ રહે હો ભાઈ. ટોપ ફ્રેગર ઓર વોટ. હાલો ગાઈઝ, જો વિડીયોમાં જાય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી બીજા વિડીયોમાં, ચાલે ગઈ, બાય બાય.
ઓલા હા.